રાપર નગરપાલિકામાં આવનાર બોડી માટે કયા કામો મહત્વના હોવા જોઈએ, વાત માંડે છે રાપર મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર નગરપાલિકાની ચૂંટણીઓ જેને કહી શકાય કે અત્યારે એકદમ ઉફાન ઉપર છે. આજે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે, એમાં ભાજપે ચૂંટણી પહેલાં જ ત્રણ સીટ જીતી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું અસ્તિત્વ બહુ નબળું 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 થતું જાય એ સાબિત કર્યું છે. અત્યારે મારી સાથે રાપરના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા છે. ખાસ તો પંકજભાઈ મહેતાને ઘણી બધી નગરપાલિકાની ચૂંટણીઓનો પરિચય છે. રાપરના રાપરનું એક જે જનમાનસ છે એનાથી પણ ખૂબ પંકજભાઈ સંકળાયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતનું જે પરિણામ છે, ખાસ તો આપણે પંકજભાઈ જે ભચાઉનું પરિણામ આવ્યું, આ બધું એ દર્શાવે છે કે જે શહેરના વિકાસ માટે જરૂરી છે એ અત્યારે શું છે એ ક્યાંક પ્રજા માનસ પારખી ગયું હોય એવું લાગે છે. એટલે આપણે પંકજભાઈને જ પૂછશું, ખરેખર કોંગ્રેસની સ્થિતિ જે કાં તો ટિકિટ દેવામાં થાપ ખાધી છે અને કાં તો પછી ચહેરાઓને ઓળખી નથી શક્યા અને કાં તો પછી આ કોંગ્રેસના ઉમેદવારોને પાર્ટી પ્રત્યે કોઈ લાગણી કે માન નથી. હાલ પૂરતું જોઈએ તો ભચાઉના રાપરના બેના સમીકરણો એમાં સાબિત થાય છે. શું કહેશો પંકજભાઈ?
આમ તો સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ ખતમ થઈ ગઈ છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છની અંદર કોંગ્રેસ નામશેષ છે. રાપરમાં થોડું ઘણું જે કંઈ છે એ વ્યક્તિ આધારિત કોંગ્રેસ છે, વિચાર આધારિત કોંગ્રેસ ક્યાંય છે નહીં. રહી વાત કોંગ્રેસ કોંગ્રેસનું જાણે, ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી સતત આ શહેરની સેવા કરી છે અને આ શહેરે ભારતીય જનતા પાર્ટીને સતત આશીર્વાદ આપ્યા છે. અનેક ઘટનાઓ છે કે એકવીસે એકવીસ સીટ, જ્યારે એકવીસ સીટ હતી ત્યારે પૂરેપૂરી એકવીસ એકવીસ સીટ ભારતીય જનતા પાર્ટીને આપી હોય એવી અત્યાર સુધીમાં ચૂંટણી લડીને બે વખત એકવીસ સીટો મળી છે અને એક વખત તો બિનહરીફ પણ એકવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આ શહેરની અંદર મળી છે. એ જ સ્થિતિ ભચાઉની છે. અત્યારે ભચાઉની અંદર ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ સીટો મળી છે અને રાપરની અંદર પણ ત્રણ જેટલા ઉમેદવારો કોંગ્રેસના મને સમાચાર મળ્યા એ પ્રમાણે જેણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એટલે અઠ્યાવીસ ઉમેદવારો જે ભારતીય જનતા પાર્ટીના લડે છે એની સામે કોંગ્રેસના પૂરા ઉમેદવારો પણ ચૂંટણી લડી શકતા નથી. એટલે એ સ્થિતિ પ્રજા સમજે છે અને આ શહેરના તમામ નાગરિકો સમજે છે. એટલે બંને જગ્યાએ કચ્છની અંદર મુખ્યત્વે રાપર અને ભચાઉ બે જગ્યાએ અત્યારે ચૂંટણી છે, બંને જગ્યાએ, અને આમ તો આખા સૌરાષ્ટ્ર ગુજરાત બધી જ જગ્યાએ વાતાવરણ એક તરફી ભારતીય જનતા પાર્ટી તરફી વાતાવરણ છે. અને રાપર અને ભચાઉની અંદર પણ ભચાઉમાં તો ઓલમોસ્ટ કામ પૂર્ણ થઈ ગયું છે. રાપરની અંદર પણ મોટા ભાગની સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.
જી, ખાસ તો મને એવું લાગે છે કે આ વખતે જે પાર્ટીએ અમુક નિર્ણયો લીધા, કદાચ જરૂરી હોતું હશે, પાર્ટીની વિચારતી હોય, એની કક્ષાએથી વિચારતી હોય, પણ જ્યારે પ્રશ્ન શહેરનો હોય, એક સમજી લો કે સાઠ સિત્તેર ફોરમ ભરાણા હોય, એ લોકોને સેન્સ લેવા જ્યારે ભુજ જવું પડતું હોય, એટલે પાર્ટીના બે માણસ અહીંયા આવીને સેન્સ લઈ શકે, પણ પચાસથી સાઠ માણસોને જ્યારે સેન્સ લેવા માટે ભુજ જવું પડતું, એટલે ક્યાંક ને ક્યાંક પછી બીજા નિયમો કે ત્રણ વખત ચૂંટણી લડ્યો હોય ચૂંટણી નહીં લડી શકે, સાઠ વર્ષની ઉંમર થઈ હશે એ ચૂંટણી નહીં લડી શકે, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપે જે નિયમો બનાવ્યા એ તમને કોર્પોરેટ કંપની જેવા નથી લાગતા?
ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશની અંદર નવા નવા પ્રયોગો કરે છે અને ભારતીય જનતા પાર્ટી સંગઠનાત્મક દ્રષ્ટિએ હંમેશા ખૂબ દૂરનું વિચારીને કામ કરનારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો પરિવાર ખૂબ મોટો છે અને એટલે રહી વાત ભુજમાં સેન્સ લેવાની પ્રક્રિયા કે રાપરમાં સેન્સ, એ ગૌણ બાબત છે. કેટલાક જિલ્લાની અંદર એક કરતાં વધુ નગરપાલિકાઓની અંદર ચૂંટણી હોય, સમય થોડો ઓછો મળ્યો હતો, ચૂંટણી પંચની ચૂંટણી ડિક્લેર થઈ અને એના ફોર્મ ભરવાની જે પ્રક્રિયા શરૂ થવાની હતી એની વચ્ચે થોડો સમય ઓછો હતો, એટલે સ્વાભાવિક છે કે એક જગ્યાએ કેન્દ્રિત કામ કર્યું હોય એનાથી કંઈ એ કોઈ સામાન્ય બાબત છે. રહી વાત ત્રણ વખત સતત ચૂંટણી લડ્યા હોય એવા ઉમેદવારોને ટિકિટ ન આપવી અથવા તો સાઠ વર્ષથી ઉપરના એ નવા લોહીને, યંગસ્ટરને એ ભારતીય જનતા પાર્ટી હંમેશા પ્રોત્સાહન આપે છે. અનુભવી લોકોને પણ સાથે જોડીને, અનુભવી લોકોનો પણ આશીર્વાદ લઈને, પણ નવા પેઢીના લોકો જે છે એને સેવા કરવાનો મોકો મળે એ પણ એક એની પાછળનો અભિગમ હોય છે. અને ગત વખતે પણ મહાનગરપાલિકાઓની અંદર પણ અને આ જ પ્રકારે જે કેટલાક નિર્ણયો કર્યા હતા અને ઘણા બધા કાર્યકર્તા જે ને ત્રણ ટર્મથી વધુ ટર્મ થઈ હતી એવા લોકોને ટિકિટ નહોતી મળી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એવા કાર્યકર્તાઓએ પણ પોતાના વોર્ડની અંદર જેને ટિકિટ મળી હતી એવા કાર્યકર્તાઓને જીતાડવા માટે રાત દિવસના પ્રયાસો કર્યા હતા અને એના કારણે આખા ગુજરાતની અંદર ખૂબ સારા પરિણામ પહેલાં આવતા એનાથી પણ વધારે સારા પરિણામો આપણે આપણી નજર સમક્ષ છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન, પછી એ સાઠ વર્ષનો હોય, ત્રણ વખત ચૂંટણી લડ્યો હોય કે પાંચ વખતથી ચૂંટણી લડ્યો હોય, એ પક્ષને વફાદાર છે, એ વિચારને વફાદાર છે. એટલે પાર્ટી જે ડિસિઝન લેતી હોય, પક્ષ જે નિર્ણય લેતો હોય, એ નિર્ણયને શિરોમાન્ય ગણી અને પાર્ટીના જેને ટિકિટ મળી છે એને જીતાડવા માટે કામે લાગી જવું એ જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ધર્મ છે.
જી, દર્શક મિત્રો, ખાસ તો પંકજભાઈએ જે વાત કરી, અત્યારે ક્યાંય કોઈ એવું લાગતું હોય કે ભાઈ પાર્ટીના જે આ નિયમો હોય આ આ વખતથી કેમ, તો એનો આખે આખો છે જ પંકજભાઈ ઉડાડી દીધો છે. પણ મહત્ત્વની વાત એ છે કે રાપર શહેરને આઝાદીથી અત્યાર સુધી એટલા બધા કનડતા પ્રશ્નો છે. એમાં ગ્રામ પંચાયત હતી ત્યારથી કરી નગરપાલિકા આવી, મ્યુનિસિપલ બરો આવ્યો, નગરપાલિકા થઈ, અને હવે તો આપ સમજી લો કે જે ગ્રાન્ટ આવે છે એ કરોડોમાં આવે છે, લાખોમાં નથી આવતી. એક સમય એવો હતો કે લાખોમાં ગ્રાન્ટ આવતી, પણ ત્યારે એ સમય પણ એવો હતો કે લાખોની ગ્રાન્ટથી બધું પૂરું થઈ જતું. પણ અત્યારે અમુક એવા પ્રશ્નો છે જેમ કે રાપર શહેરની ગટર વ્યવસ્થા છેલ્લા ચોવીસ વર્ષમાંથી ચોવીસ વર્ષમાં જે રાપર શહેરની વસ્તી છે એ ડબલ થઈ ગઈ. પરિણામ એ જ છે કે એ જે ગટર વ્યવસ્થા છે એની છે. વાત રહી પાણીની લાઇનની, તો એમાં પણ પરિસ્થિતિ એવી જ છે. નલ સે જલ યોજનાનું કામ હજી સાઠ ટકા પૂરું થયું છે, ચાલીસ ટકામાં કોન્ટ્રાક્ટર ક્યાં છે એનો પતો નથી. ખાસ એનાથી વિશેષ વાત કરવી હોય તો સિટી સર્વેનું કોઈ ઠેકાણું નથી. ચતુષ્કોણની આકારણી શું કહેવાય એની રાપર શહેરને ખબર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આવા પ્રશ્નોના કારણે રાપર શહેરની નગરપાલિકા પોતાના કર્મચારીઓનો પગાર પણ ચૂકવી નથી શકતી. નવી આવનાર બોડી પંકજભાઈ આ બાબતે વિચારશે એવું તમને લાગશે લાગે છે કે ખરેખર શું વિચારવું જોઈએ?
તમે જાગૃત પત્રકાર તરીકે કેટલાક પ્રશ્નો આજ દિવસ સુધી વિરોધ પક્ષે ક્યારે નથી ઉઠાયા એ પ્રકારના પ્રશ્નો ઉઠાવી રહ્યા છો, પરંતુ સાથે સાથે મારે સ્પષ્ટતા કરવી જોઈએ કે એક સમય હતો નગરપાલિકા, ગ્રામ પંચાયત જેની વાત તમે કરી તો ગટર લાઈન હતી જ નહીં. એની જગ્યાએ ગટર લાઈનો આપીને આજે તમે એવરેજ રાપરના લેવલના જે શહેરો છે, રાપરની જેટલી વસ્તી છે એના સમકક્ષ વસ્તીવાળા જેટલા શહેરો છે એવા કેટલાય શહેરો એવા છે કે જ્યાં આજે પણ ગટર વ્યવસ્થા નથી અથવા તો ખુલ્લી ગટરો છે. અને અહીં તો પ્રમાણની અંદર ઠીક છે, વિસ્તાર વધ્યો છે, શહેર ઉપર ભારણ વધુ છે, લોકોનું ગામડાની અંદર જે આર્થિક સદ્ધરતા થઈ નર્મદા આવ્યા પછી, એવા કારણોસર લોકોના મનમાં પણ એવું છે કે બાળકોને ભણાવવા માટે શહેરમાં જવું, ક્યાંક સામાજિક પ્રશ્નો છે એના માટે શહેરમાં લોકો રહેવા આવતા હોય, એટલે શહેરો ઉપરનું જે એવરેજ ભારણ વધવું જોઈએ એના કરતાં પર્સન્ટેજ વધુ છે ભારણ વધવાનો. એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાઓ સતત વધારતા હોઈએ છતાંય તમને નાની મોટી ઓછી લાગી હશે, પરંતુ હું જોઉં છું ત્યાં સુધી, હું તો બીજા શહેરોમાં પણ જાઉં છું, મોટા શહેરોમાં પણ જાઉં છું, એના પ્રમાણની અંદર રાપરની અંદર સુવિધાઓ ખૂબ સારી છે. આજે નર્મદાનું પાણી નહેરમાંથી ઉપાડીને સીધે સીધું શહેરના તળાવની અંદર સ્ટોરેજ થતું હોય, સાહેબ લગભગ ગુજરાતની અંદર બહુ ઓછા સેન્ટર, મારા ધ્યાનમાં તો કોઈ સેન્ટર છે નહીં કે આ પ્રકારે સીધે સીધું પાણી નર્મદાની નહેરમાંથી ઉઠાવી અને કોઈ શહેરને સ્ટોરેજ પણ આપ્યું હોય અને એ શહેરની અંદર શુદ્ધિકરણનો પ્લાન્ટ પણ હોય ને નર્મદાનું પાણી મળતું હોય. સ્વાભાવિક છે, હું સ્વીકારું છું કે ક્યારેક ક્યારેક નર્મદાનું જ્યારે રિનોવેશનનું કામ, રિપેરિંગનું કામ થાય એવા કારણોસર બે ત્રણ મહિના જ્યારે નર્મદા બંધ રહે ત્યારે સ્ટોરેજ ઓછું પડે છે, પણ એ સ્ટોરેજ વધારવા માટે પણ પ્રયાસો એ જ પ્રકારે ચાલે છે. એટલે સ્ટોરેજની અંદર જે જે કંઈ ખૂટતી કડી હશે એ ભારતીય જનતા પાર્ટી, આપણા સાંસદ, આપણા ધારાસભ્ય, સરકાર બધા સાથે મળી અને ભાજપની સરકાર છે એટલે ભાજપ જ ઉકેલી શકશે. એટલે આવી કોઈ કમી જે કંઈ હશે એ નહીં જ રહે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી જે સરકાર છે એ એક એક શહેર, એક એક ગામ, એક એક નાગરિક સુધી સુવિધાઓ પહોંચાડવા માટે કટિબદ્ધ છે. આપણા સાંસદ ખૂબ એક્ટિવ છે, આપણા ધારાસભ્ય ખૂબ એક્ટિવ છે. આખી ટીમ સાથે મળીને શહેર ભારતીય જનતા પાર્ટીની અને આખી ટીમ સાથે મળીને જે કંઈ નાના મોટા પ્રશ્નો હશે, પ્રશ્ન છે એ હંમેશા રહેવાના. આજે પાંચ પ્રશ્નો ઉકેલશું તો કાલે બીજા પાંચ પ્રશ્ન. લોકશાહીની અંદર લોકોની જે અપેક્ષાઓ હોય એ હોવી જ જોઈએ અને પ્રશ્નો ઉકેલવા માટેની તત્પરતા પણ હોવી જોઈએ, એ સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે એના માટે પણ જે જરૂર હશે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચોક્કસપણે કરશે. લોકોને પણ ભરોસો છે, પ્રજાને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે કરશે એ ભાજપની સરકાર જ કરશે.
પંકજભાઈ, જે કરશે એ ભાજપની સરકાર કરશે એ બરાબર છે, પણ મારો જે મહત્ત્વનો પ્રશ્ન હતો, છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી ચતુષ્કોણીય આકારણી નથી થઈ. સિટી સર્વેના કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી. ધારાસભ્ય ચોક્કસપણે એક્ટિવ છે. હું તો હમણાં મેં હમણાં જોયું તો એ જે ગ્રાન્ટોનો એક ગ્રોથ આખે આખો આવ્યો છે. પંકજભાઈ, કદાચ તમારા ગયા પછી તમારા ધારાસભ્ય પદમાં જે ગ્રાન્ટ આવી હતી એ જ રીતે જે ગ્રાન્ટનો એક ગ્રોથ ચાલુ થયો છે, એક જેને કહી શકાય કે ધારાસભ્યશ્રીની રજૂઆતથી આપણે પર ડે ત્રણ પોઈન્ટ છ કરોડ રૂપિયા લઈ આવીએ છીએ. પણ મેન મુદ્દો એ છે કે શહેરના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સિટી સર્વે અને ખાસ તો ચતુષ્કોણી આકારણી એટલા માટે પણ જરૂરી છે કે નગરપાલિકાની આવક વધશે. અને એના માટે હું હું ચોક્કસપણે માનું છું કે જે કોઈ પણ બોડી આવે, કારણ કે હજી આપણે ફાઇનલ નથી થયું એટલે હું એ નહીં કહું, જે કોઈ પણ બોડી આવે એ એમની પાસે એવા વિચારવાન, જેમ કે ભાજપની અંદર તમને એવા દ્રષ્ટિવાન નેતાઓ દેખાય છે કે જે આ બધા પ્રશ્નો માટે નગરપાલિકાથી પ્રશ્ન ઉઠાવી શકે.
રહી વાત આકારણીની, તો એ કામ ઘણા સમયથી ચાલે છે. એજન્સીને કામ અપાયું છે. લગભગ સિત્તેર ટકા જેટલી પ્રોપર્ટીઓની આકારણી થઈ ચૂકી છે, પણ એજન્સીએ કોઈ કારણોસર કામ અધૂરું છોડી દીધું છે. એટલે કે એની પ્રોસેસ હોય છે. એજન્સીને ક્યાંક ને ક્યાંક કાં તો એની પાસેથી કામ કરાવવું, કાં તો એજન્સીને નોટિસો આપીને રદ કરવી અને નવી એજન્સી નિમણૂક કરવી. એટલે એ પ્રોસેસ, એ પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક ચાલે છે. એટલે આપણે ઈચ્છીએ અને બધાનો પ્રયાસ છે અને એ આવશ્યક છે. કોઈપણ શહેર માટે સિટી સર્વેની કચેરી હોવી, પ્રોપર્ટી કાર્ડ બનવું એ ખૂબ આવશ્યક છે અને એ કામ ચોક્કસપણે આગામી સમયની અંદર પૂર્ણ પણ થશે.
ખાસ તો પંકજભાઈ, ભચાઉ માટે તો હવે કાંઈ કહેવા જેવું રહેવું નથી. એનું કારણ કહું કે ભચાઉમાં આ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી ગઈ છે અને જે કાંઈ હવે પાંચ બે ચાર કાંઈ સીટો બચી હોય એ કદાચ ઔપચારિકતા માટે હશે, પણ ટૂંકમાં ભાજપને બહુમતી મળી ગઈ.
રાપર નગરપાલિકાની અંદર જે અત્યારે આપણે ઉમેદવારોની પસંદગી કરી છે એ પ્રમાણે તમને શું લાગે છે, આપણે હાથે હાથ વોર્ડ ઉપર વિજય મેળવીએ?
ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોની પસંદગીની અંદર તમામ સમાજોને સાથે લઈને ચાલવાનું વિચારીને કામ કરતી પાર્ટી છે. સામે પક્ષે ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદ, સમાજનો વિષય, આવા વિષયો લઈને જ્યારે રાજનીતિ કરે છે ત્યારે એવી રાજનીતિ હવેના સમયની અંદર લાંબો સમય ચાલવાની નથી. એટલે જ્ઞાતિવાદની રાજકારણ રાજનીતિ જે સામે પક્ષે કરવામાં આવે છે એના કારણોસર એ ક્યાંક નામશેષ થતા હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત છે, ભારતીય જનતા પાર્ટી હંમેશા જ્યારે ટિકિટ ફાળવવાની હોય ત્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, દરેકને સાથે લઈને ચાલવું, નાનામાં નાના સમાજના લોકોને પણ ટિકિટની અંદર અને સત્તાની અંદર ભાગીદારી એની થાય એ પ્રકારનો પ્રયાસ હોય. મેક્સિમમ સમાજોને, મેક્સિમમ કાર્યકર્તાઓને, ભાજપના કાર્યકર્તાઓ હોય ને એ સમાજમાંથી આવતા હોય, દરેકને સાથે લઈને ચાલવાનો પ્રયાસ છે. અને એટલે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ટિકિટની ફાળવણી છે એની અંદર હું ચોક્કસપણે કહી શકું કે રાપરની અંદર ગત વખતે જે ભારતીય જનતા પાર્ટીને સીટો મળી હતી એના કરતાં ખૂબ વધારે સીટો આ વખતે ભારતીય જનતા પાર્ટીને મળશે.
આ છેલ્લો પ્રશ્ન પંકજભાઈ, ખાસ તો પ્રજાને શું કહેશો આ બાબતે, જ્યારે રાપર નગરપાલિકામાં બે વર્ષ પછી ફરીથી એકવાર પ્રજાનું શાસન થવા જઈ રહ્યું છે?
પ્રજા માટે આ લોકશાહીનો ઉત્સવ હોય છે. કોઈ પણ ચૂંટણી એ દેશની ચૂંટણી હોય તો દેશનું હિત વિચારીને કામ કરવું જોઈએ, રાજ્યની ચૂંટણી હોય ત્યારે રાજ્યનો હિતનો વિચાર કરવો જોઈએ, અને જ્યાં નગરની ચૂંટણી છે ત્યારે પોતાના નગરનો વિચાર કરી અને સારા ઉમેદવારોને, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પોતે સમર્થન આપવું જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતા રાપર મત વિસ્તાર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા. પંકજભાઈ મહેતાએ જે કાંઈ મારા પ્રશ્નો હતા, અને આપ જાણો છો કે મારા પ્રશ્નો શહેરને શહેરના હિતમાં જ હોય, એટલે ક્યાંક ને ક્યાંક શહેરના હિતમાં જે હું વિચારું છું કે ખરેખર શું હોવું જોઈએ, આપણી પાસે પ્રશ્નો શું છે, આપણી તકલીફ શું છે. ચાલીસ વર્ષથી હજી આપણને પીવાનું પાણી નથી મળ્યું, શું કરવા નથી મળ્યું, શું શું કારણો છે આ બધા? આપણે ક્યારેય એ નથી વિચારતા. આપણે ગાંઠિયા, ભજીયા અને ગાંધી આ બાબત છોડી અને ખરેખર શહેરના વિકાસ માટે વિચારવું પડશે.
ઋષિકેશ ફિઝિયોથેરાપી સેન્ટર, કસરત કેન્દ્ર.
ફિઝિયોથેરાપી સારવાર દુખાવો, વા, સાંધાનો, ખભાનો, નીચણનો તેમજ ગરદન વગેરેનો દુખાવો, લકવા માટે મોનો લકવો, હાથ પગનો લકવો, પોલિયો, સેરેબ્રલ પાલ્સી તથા ઘૂંટણના ઓપરેશન, ની રિપ્લેસમેન્ટ પછીની સારવાર તથા ટેરા હાર્ટ કેર મશીનથી સારવાર આપવામાં આવશે અને હોમ વિઝિટ સેવા પણ મળી રહેશે. હાડકાના ફ્રેક્ચર પછીની તકલીફ, સ્નાયુ, નસ, જ્ઞાનતંતુની તકલીફ, દાઝી ગયા પછીની સાંધામાં કે સ્નાયુમાં ખોડ ન થાય તે માટેની સારવાર, અસ્થમા જેવી ફેફસાની તકલીફમાં શ્વાસોશ્વાસની કસરત, કૃત્રિમ હાથ પગ, ઘોડી, વોકર, લાકડી, કેલિપર, કમરપટ્ટા, કોલર વગેરે, બેલેન્સિંગ અને કોઓર્ડિનેશન સારવાર અને રમતગમતમાં ઈજા પછીની સારવાર, આ તમામ સારવાર અમારે ત્યાં કરી આપવામાં આવશે. તો સાથે જ આ ફિઝિયોથેરાપી સેન્ટરમાં જીબીએસની કસરત પણ કરાવવામાં આવે છે. ઋષિકેશ ફિઝિયોથેરાપી સેન્ટર, આ માટે અમારું સરનામું નોંધી લેશો. બાલાસર માટે Manoj Maharana, Balasar bus station road, Balasar, તાલુકો રાપર તથા સાવલા હોસ્પિટલની પાછળ, અયોધ્યાપુરી, રાપર. સંપર્ક નંબર મનોજ મહારાણા બાલાસર માટે નવ્વાણું જીરો છેતાલીસ એકોતેર જીરો નેવ્યાસી. ડૉક્ટર રામજી ગોઠી, મોબાઈલ નંબર ચોરાણું જીરો એક્યાસી બાવીસ છસો, નેવું નવ્વાણું એક નવ્વાણું આઠસો બાર.